નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટેક્સેશનમાં આપણે અન્ય સાધનોમાંથી આવકનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે અન્ય સાધનોની કરપાત્ર આવક શોધવાનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, રામાનંદની નીચે આપેલ માહિતી પરથી તારીખ એકત્રીસ માર્ચના રોજ પૂરા થતા વર્ષ માટે તેમણે કરેલા રોકાણો અને તેમાંથી મળેલ આવક અંગેની છે. તેમની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. જો અહીંયા શ્રી રામાનંદની જે છે અન્ય સાધનોમાંથી આવકની ગણતરી કરવાની છે અને એમાં એમણે કરેલા રોકાણો અને એમને જે મળેલ વ્યાજ કે ડિવિડન્ડ વગેરે આવકની વિગતો આપેલી છે, બરાબર. એકથી ચૌદ મુદ્દા આપેલા છે અને નીચે પેરેગ્રાફમાં ભરત લિમિટેડના કરમુક્ત ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે તેમણે એક ઓક્ટોબરના રોજ બાર ટકાના વ્યાજે દસ લાખ રૂપિયાની લોન લીધી હતી. ડિવિડન્ડ ઉઘરાવવા માટે તેમણે આઠસો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. તો બે ખર્ચ કર્યા છે એની પણ માહિતી આપેલી છે. આટલી માહિતીનો ઉપયોગ કરીને આપણે એમની અન્ય સાધનોમાંથી કરપાત્ર આવકની ગણતરી કરીશું, બરાબર. તો અન્ય સાધનોમાંથી કરપાત્ર આવકની ગણતરી કરવા માટે આપણે એનું પત્રક જે છે એ તૈયાર કરવું પડશે, બરાબર. તો એનું પત્રક જે છે એ જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં આ રીતે અન્ય સાધનોમાંથી કરપાત્ર આવકની ગણતરી કરવા માટે પત્રક તૈયાર કરીશું. તો જુઓ, શ્રી રામાનંદની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી, બરાબર. એક પછી એક મુદ્દાઓ લેતા જઈશું. શ્રી રામ લિમિટેડના છ ટકાના કરપાત્ર ડિબેન્ચર ત્રણ લાખ રૂપિયા, બરાબર. ત્રણ લાખ રૂપિયાના ડિબેન્ચર છે. હવે આ ડિબેન્ચર પર શું મળશે? વ્યાજ મળશે રામાનંદને, બરાબર. તો જુઓ અહીંયા જવાબમાં લખ્યું છે, શ્રી રામ લિમિટેડના છ ટકાના કરપાત્ર ડિબેન્ચર પર વ્યાજ, બરાબર. કેટલું વ્યાજ મળશે? તો ત્રણ લાખ રૂપિયાના ડિબેન્ચર છે, બરાબર. ત્રણ લાખ પર છ ટકા વ્યાજ મળશે. તો ત્રણ લાખના આપણે છ ટકા કરીએ, ત્રણ લાખના છ ટકા એટલે કેટલું વ્યાજ મળે? અઢાર હજાર રૂપિયા વ્યાજ મળે, બરાબર. ત્રણ લાખના છ ટકા અઢાર હજાર. હવે અઢાર હજાર રૂપિયા જે વ્યાજ છે એના પર ટીડીએસ પણ આપેલો છે, બરાબર, મૂળ સ્થાનેથી કર કપાત. તો આ જે વ્યાજ મળ્યું એના ઉપર ગ્રોસિંગ અપ કરવું પડશે. તો અઢાર હજાર ગુણ્યા સો છેદમાં સો માઇનસ ટીડીએસ, સોમાંથી ટીડીએસ દસ બાદ કરો એટલે સો માઇનસ દસ કેટલા થશે? નેવું. અઢાર હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું કરીએ તો જવાબ આવશે વીસ હજાર. એટલે કે વીસ હજાર રૂપિયા ગ્રોસ આવક હશે વ્યાજની. એ જ રીતે બીજો મુદ્દો છે લક્ષ્મણ લિમિટેડના દસ ટકાના બોન્ડ. તો લક્ષ્મણ લિમિટેડના જે બોન્ડ છે એના પર શું મળ્યું હશે? વ્યાજ મળે. તો જુઓ વ્યાજ લખ્યું છે, બરાબર. કેટલું વ્યાજ મળ્યું હશે? તો બે લાખ રૂપિયાના બોન્ડ છે, બોન્ડ પર દસ ટકા વ્યાજ મળ્યું હશે. તો બે લાખના દસ ટકા કરો, બે લાખના દસ ટકા કેટલા થશે? વીસ હજાર રૂપિયા. હવે અહીંયા ટીડીએસ નથી આપેલો એટલે ગ્રોસિંગ અપ થશે નહીં.
ત્રીજો મુદ્દો, દસ ટકાના ભરત લિમિટેડના કર મુક્ત ડિબેન્ચર એક લાખ એંસી હજાર રૂપિયા, એના પર ટીડીએસ આપેલો છે દસ ટકા, બરાબર. તો એક લાખ એંસી હજાર રૂપિયાના ડિબેન્ચર છે, એના પર કેટલું વ્યાજ મળશે? દસ ટકા. તો એક લાખ એંસી હજારના દસ ટકા કરીએ તો અઢાર હજાર રૂપિયા વ્યાજ મળ્યું હશે. હવે ટીડીએસ આપેલો છે, એનું ગ્રોસિંગ અપ કરીશું, બરાબર. તો અઢાર હજાર ગુણ્યા સો છેદમાં સો માઇનસ ટીડીએસ, સોમાંથી ટીડીએસ કેટલો? દસ બાદ કરો, સોમાંથી દસ એટલે નેવું. અઢાર હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું કરો, વીસ હજાર રૂપિયા ગ્રોસ આવક થશે. બાર ટકાના શત્રુઘ્ન લિમિટેડના કર બાદ ડિબેન્ચર. શત્રુઘ્ન લિમિટેડના જે ડિબેન્ચર છે કેટલા ટકાના છે? બાર ટકાના. અને ડિબેન્ચરમાં રોકાણ છે બે લાખ ચાલીસ હજારનું. તો બે લાખ ચાલીસ હજાર રૂપિયાના ડિબેન્ચર પર બાર ટકા વ્યાજ મળશે. તો બે લાખ ચાલીસ હજારના બાર ટકા કરીએ તો વ્યાજની રકમ આવશે અઠ્યાવીસ હજાર આઠસો, બરાબર. હવે અહીંયા પણ ગ્રોસિંગ અપ કરીશું. કેટલું છે ટીડીએસ? દસ ટકા. તો અઠ્યાવીસ હજાર આઠસો જે છે, તો અહીં નિયમ એવો છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપો કે કર બાદ ડિબેન્ચર હોય તો કર બાદ ડિબેન્ચર પર જો ડિબેન્ચરની કુલ રકમ આપી દીધી હોય, બરાબર, અને વ્યાજનો દર આપી દીધો હોય તો ડિબેન્ચરની કુલ રકમને વ્યાજના દરથી ગુણી નાખો તો જે મળશે એ જ ગ્રોસ ડિવિડન્ડ. એટલે અહીંયા અઠ્ઠાવીસ હજાર આઠસો ગ્રોસ ડિવિડન્ડ જ છે. એટલે અહીં નિયમ પ્રમાણે આનું ગ્રોસિંગ અપ કરવાની કોઈ જરૂર રહેતી નથી. આ ખાસ ધ્યાન રાખવાનું કર બાદ ડિબેન્ચરમાં, બરાબર. ડિબેન્ચરની રકમ એટલે કે રોકાણની રકમ અને વ્યાજનો દર બંને આપી દીધી હોય તો ગ્રોસિંગ અપ થશે નહીં. ત્યારબાદ પાંચમો મુદ્દો, છ ટકાના હનુમાન લિમિટેડના કર બાદ ડિબેન્ચર પર મળેલ વ્યાજ પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયા. અહીંયા ચોખ્ખું વ્યાજની રકમ આપેલી છે પાંચ લાખ ચાલીસ હજાર. ડિબેન્ચર કેવા છે? કર બાદ, બરાબર. તો કર બાદ ડિબેન્ચર પર જો વ્યાજની રકમ આપી હોય તો તમારે ગ્રોસિંગ અપ કરવું પડે. એટલે અહીંયા વ્યાજની રકમ જે છે પાંચ લાખ ચાલીસ હજાર, તો એનું ગ્રોસિંગ અપ થશે પાંચ લાખ ચાલીસ હજાર ગુણ્યા સો છેદમાં સો માઇનસ ટીડીએસ. સોમાંથી ટીડીએસ કેટલો છે? દસ. સોમાંથી દસ બાદ કરો એટલે કેટલો થશે? નેવું, બરાબર. તો પાંચ લાખ ચાલીસ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું આમ કરો તો વ્યાજની ગ્રોસ રકમ છ લાખ રૂપિયા મળશે, બરાબર. તો આ રીતે ટીડીએસની ગણતરી આપી હોય ટીડીએસ તો અમુક સંજોગોમાં ગ્રોસિંગ અપ થાય, અમુક સંજોગોમાં ન પણ થાય. સાતમો મુદ્દો, સોરી છઠ્ઠો મુદ્દો, રાવણ લિમિટેડના બાર ટકાના પ્રેફરન્સ શેરો બે લાખ રૂપિયા. તો પ્રેફરન્સ શેરો પર શું મળે? ડિવિડન્ડ. તો જુઓ, રાવણ લિમિટેડના પ્રેફરન્સ શેરો પર ડિવિડન્ડ, તો બે લાખના બાર ટકા ડિવિડન્ડ મળશે. બે લાખના બાર ટકા એટલે કેટલું? ચોવીસ હજાર રૂપિયા, બરાબર. તો ચોવીસ હજાર રૂપિયા ડિવિડન્ડ મળશે.
ઇન્દ્રજીત લિમિટેડના ઇક્વિટી શેરો પર મળેલ ડિવિડન્ડ વીસ હજાર. અહીંયા ડિવિડન્ડની રકમ સીધી આપી દીધી છે, તો લખી દઈશું વીસ હજાર રૂપિયા. લંકા લિમિટેડની દસ ટકાની જામીનગીરી પર મળેલ વ્યાજ ચોવીસ હજાર રૂપિયા. વ્યાજની રકમ આપી છે, ટીડીએસ આપ્યો નથી, એટલે સીધે સીધું વ્યાજ જ આપણે લખી દઈશું ચોવીસ હજાર રૂપિયા. કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડનું વ્યાજ બાર હજાર રૂપિયા. હવે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ જે છે એ સંપૂર્ણ કર મુક્ત છે, બરાબર? એટલે કે એના પર કોઈ આવકવેરો ભરવાનો રહેતો નથી, કુલ આવકમાં સમાવેશ પણ થશે નહીં, એટલે એ લખવાનું નથી. પેટા ભાડુઆત પાસેથી મળેલ ભાડાની આવક છત્રીસ હજાર, આ અન્ય સાધનોની આવકમાં આવશે, આનો સમાવેશ થશે. યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા પાસેથી મળેલ ડિવિડન્ડ અઢાર હજાર રૂપિયા, આ પણ અન્ય સાધનોની આવકમાં આવશે. પબ્લિક પ્રોવિડન્ટ ફંડ ખાતામાંથી મળેલ વ્યાજ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ ખાતામાંથી જે વ્યાજ મળે એ પણ કરમુક્ત છે. જે રીતે આપણે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડમાં કેમ જોયું એ જ રીતે આ પણ કરમુક્ત છે, અન્ય સાધનોની આવકમાં ગણાશે નહીં. તેમના જન્મદિવસે મિત્ર પાસેથી મળેલ બક્ષિસ, બક્ષિસ મળી છે. બક્ષિસનો નિયમ એ છે કે વર્ષની કુલ બક્ષિસ પચાસ હજાર રૂપિયા કરતાં ઓછી હોય તો કરમુક્ત. અહીંયા રકમ કેટલી છે? ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા જ છે, એટલે અન્ય સાધનોની આવકમાં ઉમેરવાના નથી, બરાબર? પચાસ હજારથી વધારે હોત તો આપણે અહીં ઉમેરતે. તેમના જન્મદિવસે પત્ની પાસેથી મળેલ બક્ષિસ, પત્ની પાસેથી, પત્નીનો સમાવેશ સગાની વ્યાખ્યામાં થાય છે, એટલે સગા પાસેથી જે બક્ષિસ મળે એ ગમે એટલી રકમની હોય, પચાસ હજારથી વધારે હોય કે ઓછી હોય, એ કરમુક્ત છે, એટલે અહીં આપણે ગ્રોસ આવકમાં લેવાનું નથી, બરાબર? તો આટલી વિગતો અહીંયા આવશે. હવે આપણે એનો સરવાળો કરીશું. તો આ રીતે એમની બધી સાધનોમાંથી જે આવક છે, અન્ય સાધનોની આવક, એની ગણતરી કરીએ તો ગ્રોસ આવક જે છે આઠ લાખ દસ હજાર આઠસો રૂપિયા થાય છે, બરાબર? હવે કપાતો, નિયમ પ્રમાણે એમણે જે ખર્ચા કર્યા છે પ્રશ્નમાં આપેલા, એમાંથી કઈ કપાતો બાદ થાય એવી છે? તો જુઓ, ભરત લિમિટેડના કરમુક્ત ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે તેમણે એક ઓક્ટોબરના રોજ બાર ટકાના વ્યાજે દસ લાખ રૂપિયાની લોન લીધી હતી. તો ડિબેન્ચર માટે રોકાણ કરવા માટે જે લોન લો એ નિયમ પ્રમાણે બાદ થાય, બરાબર? તો ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે એમણે દસ લાખ રૂપિયાની લોન લીધી છે, તો એ દસ લાખ રૂપિયાની જે લોન છે એના પર વ્યાજ જે છે એ બાદ થશે. તો દસ લાખ રૂપિયા લોનની રકમ છે, કેટલા ટકાના વ્યાજે લોન લીધી છે? બાર ટકાના વ્યાજે, તો ગુણ્યા બાર ટકા. અને આ લોન કેટલા સમય માટે લીધી છે એ અગત્યનું છે. એમણે ઓક્ટોબર મહિનામાં લોન લીધી છે, ઓક્ટોબરની પહેલી તારીખે, બરાબર? એટલે ઓક્ટોબરથી ગણતરી કરવાની અને એમનું વર્ષ ક્યારે પૂરું થાય છે? એકત્રીસ માર્ચ. તો ઓક્ટોબરથી માર્ચ સુધીની ગણતરી કરવાની. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, છ માસ. તો છ માસનું જે વ્યાજ છે, બરાબર, એ નિયમ પ્રમાણે અહીં બાદ થશે. તો છ માસનું જે વ્યાજ છે એ આવશે દસ લાખના બાર ટકા ગુણ્યા છના છેદમાં બાર એટલે સાહીઠ હજાર રૂપિયા, બરાબર. બીજું, ડિવિડન્ડ ઉઘરાવવા માટે તેમણે ખર્ચ કર્યો હતો. હવે ડિવિડન્ડ ઉઘરાવવા માટે જે ખર્ચ કરો એ ક્યારેય બાદ થતો નથી, એટલે આઠ લાખ દસ હજાર આઠસોમાંથી સાહીઠ હજાર રૂપિયા બાદ કરીશું ખાસ કપાતના, તો તમારો જવાબ આવશે કરપાત્ર આવક સાત લાખ પચાસ હજાર આઠસો રૂપિયા, બરાબર. રામાનંદની અન્ય સાધનોમાંથી જે કરપાત્ર આવક હશે તે આટલી હશે. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.